ધરમપુરના રાજમહેલ રોડ પર બે વીજપોલ ધરાશયી, રિક્ષા ઉપર હાઈટેન્શન લાઈન પડતા વીજ પુરવઠો બંધ હોવાથી ચાલકનો ચમત્કારી બચાવ. ધરમપુર તાલુકાના આસુરા વાવ પાસે રાજમહેલ રોડ ઉપર વીજપોલ ધરાશયી થવાની ઘટના બની હતી. ઘટનામાં કેરીનો જથ્થો ભરીને જઈ રહેલ રિક્ષા ઉપર હાઈટેન્શન લાઈન પડતા ચાલકનો જીવ તાળવે ચોંટ્યો હતો. જોકે વીજ પુરવઠો બંધ હોવાના કારણે ચાલકનો ચમત્કારી બચાવ થયો હતો. સમગ્ર ઘટનાની વિગતવાર માહિતી અનુસાર, હાલ ધરમપુર તાલુકામાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ સર્જાયું છે અને ઠેર ઠેર પાણી પણ ભરાયા છે. જોકે આ સમય દરમિયાન એક પિયાગો રિક્ષા નંબર GJ 15 XX 5677નો ચાલક રિક્ષામાં કેરીનો જથ્થો ભરી ધરમપુર એપીએમસી માર્કેટ ખાતે ખાલી કરવા માટે જઈ રહ્યો હતો. જે દરમિયાન આસુરા વાવ ખાતે રાજમહેલ રોડ ઉપર રિક્ષા આવી પહોંચી. દરમિયાન રસ્તાની બાજુમાં મહાકાય વીજપોલ એકાએક ધરાશય થતા રિક્ષા ઉપર હાઈટેન્શન લાઈન પડી હતી. જો કે આ સમય દરમિયાન રસ્તા પરથી વાહનોની અવરજવર વધારે હોવાના કારણે અન્ય વાહન ચાલકો પણ હેમખેમ પ્રકારે બચી ગયા હતા, પરંતુ રિક્ષા ઉપર હાઈટેન્શન લાઈન પડતા ચાલકનો જીવ તાળવે ચોંટ્યો હતો. પરંતુ જીબીના કર્મચારીઓના જણાવ્યા અનુસાર વીજ પુરવઠો બંધ હોવાના કારણે ચાલકનો ચમત્કારી બચાવ થયો હતો. જો કે ઘટનાની જાણ થતાં રાહદારીઓ તેમજ સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ જીબીના કર્મચારીઓને કરવામાં આવી હતી. ત્યારબાદ જીબીના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવી હાઈટેન્શન લાઇનના વાયરો કાપી રિક્ષાને સાઈડે કરાવી હતી. હાલ જીબી દ્વારા મુખ્ય માર્ગ ઉપર પડેલા વીજ પોલ હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે.